રાજકોટ ખાતે ઉમા સારથી ફાઉન્ડેશન દ્વારા આવતી ચોવીસ મેના રોજ નવા દોઢસો ફૂટ રિંગ રોડ ખાતે પરસાણા ચોક ખાતે કડવા પાટીદાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નમાં કડવા પટેલ સમાજની પચીસ દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે. સાથે સાથે આ સમૂહ લગ્નમાં એકસો અગિયારથી પણ વધુ સારી ક્વોલિટીની વસ્તુઓ દીકરીઓને કરિયાવરમાં આપવાની છે. સાથે સાથે આ કરિયાવર આપવાની સાથે આવનારા દિવસોમાં પણ સમાજમાં જે કોઈ આ કરિયાવર આપ્યા બાદ જે કે સમૂહ લગ્નમાં ફંડ વધશે તેના દ્વારા સમાજની કોઈ પણ દીકરીઓ જે શિક્ષણથી વંચિત હોય, જેને ખરેખર ભણવું છે પરંતુ નાણાકીય વ્યવસ્થા એની પાસે નથી, તેવી દીકરીઓને આગળ ભણાવવામાં આવશે. સમૂહ લગ્નનું આયોજન કરવાનો માત્ર હેતુ અમારો એ છે કે દિન પ્રતિદિન જે આ લગ્નોના તાઇફા વધી રહ્યા છે, બેફામ ખર્ચ થઈ રહ્યો છે, પ્રી વેડિંગના શૂટિંગથી લઈ મોંઘી ડીશુન, મોંઘા પાર્ટી પ્લોટ રાખી, મોંઘા સામૈયાઓ કરી અને જે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે, તો સમાજને એક અમારી ઉમિયા સારથી ફાઉન્ડેશન દ્વારા એક નમ્ર અપીલ છે કે જે કાંઈ આર્થિક પરિસ્થિતિ તમારી સારી હોય તો તમારા દીકરા દીકરીઓને ધંધામાં અથવા એને મકાન લેવામાં, ફ્લેટ લેવામાં કાયમી એક છત સ્વરૂપે એ શાંતિથી રહી શકે એનું આયોજન કરવું જોઈએ, નહીં કે લગ્નના ખોટા તાઇફા કરી અને ખોટા ખર્ચાઓ કરવા જોઈએ. એટલે સૌપ્રથમ વખત ઉમિયા સારથી ફાઉન્ડેશનમાં અમારા બસો જેટલા ભાઈઓ બહેનો સ્વયંસેવકો અમારી સાથે જોડાયેલા છે. ઉમિયા સારથી ફાઉન્ડેશન એક એવું ટ્રસ્ટ છે કે જેમાં કોઈ પ્રમુખ નથી, જેમાં કોઈ મંત્રી નથી, જેમાં કોઈ પણ પ્રકારના હોદ્દાઓ નથી. ઉમા સારથી ફાઉન્ડેશનમાં અમારા બસો બસો લોકો અમે આયોજકો છીએ, એટલે અમને કામ કરવાની ખૂબ મજા આવે છે. સૌના મંતવ્ય લઈ, સમાજના શ્રેષ્ઠીઓના આગેવાનો એના સૂચનો લઈ અને આ સમૂહ લગ્નનું આયોજન કરવા કરાયેલું છે. આ સમૂહ લગ્નમાં Gujarat ભરમાંથી તમામ ઉમિયા માતાજીના મંદિરોના ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી ટીમ, તમામ અમદાવાદ, રાજકોટ, સુરત તમામ જગ્યાએથી અમારા રાજકીય સામાજિક આગેવાનોને અમે આમંત્રણ આપવાના છીએ અને તમામનું આ સમૂહ લગ્નમાં અમે સ્નેહભર સન્માન કરવાના છીએ. કરિયાવર દીકરીને આપી અને સમૂહ લગ્નમાં કોઈ પણ દીકરીને એવું ન લાગે કે અમે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા છે, પ્રાઇવેટ લગ્ન કર્યા છે, એવું જ માહોલ બને અને એ પ્રકારની અમારી સૌ તૈયારી થઈ રહી છે. આવનારા દિવસોમાં પણ દર વર્ષે એક સમૂહ લગ્નનું આયોજન અમારા ઉમા સારથી ફાઉન્ડેશન દ્વારા કરવાનું અમે સૌએ નક્કી કરેલું છે. એટલે આવનારા દિવસોમાં, આ વખતે પચીસ દીકરી છે, આવનારા દિવસોમાં આ દીકરીઓની સંખ્યા વધશે એવો અમને પૂરો વિશ્વાસ છે અને આવનારા દિવસોમાં પણ દિન પ્રતિદિન અમે આયોજન આગળ વધારવાના છીએ.